હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાન, જય વિંજાત ભગત. હા, તો મિત્રો, આજે છે ને હું હમણાં સવારમાં ઊઠ્યો ને ઉઠીને જોયું તો આપણે રાજુભાઈ, go for the best with Raju, right? તમે કદાચ એના વ્લોગ જોતા હશે. રાજુભાઈ બહુ ફેમસ છે અને હમણાં ઓચિતાના એ એના ભાઈ નું એક્સિડન્ટ થયું અને એ India દીકરો વયા ગયા અહીંયાથી. અને આજે જ એનો વ્લોગ આવ્યો, તો વ્લોગ જોયો એટલે મેં કીધું ને એ જે કહે છે એના ઉપરથી મેં કીધું આ તો આ ખરેખર જરૂર છે આપણે અવેરનેસની, કે અવેરનેસ ક્યાંય છે જ નહીં. અને એ એના બિચારા જે ભાઈ એક્સિડન્ટ થયું કે જે મોટરસાઇકલ ઉપર, એ તો ચલાવતાય નહોતો ભાઈ, એ તો પાછળ બેઠા હતા એનો મોટા ભાઈ. અને એક્સિડન્ટ એવું જોરદાર થયું કે જીવલેણ નીકળ્યું, કે ટૂંકમાં એનો બચી ન થઈ ગયા એમાં એક્સિડન્ટમાં. અને એનું કારણ એક જ વસ્તુ કે એને બ્રેઇન હેમરેજ થઈ ગયું હતું, જે કારણ કે માથામાં જ લાગ્યું હતું, બાકી બીજે ક્યાંય લાગ્યું નહોતું કોઈ વસ્તુનું. હવે કારણ એક જ વસ્તુનું કે એને હેલ્મેટ નહોતું પહેર્યું, that's only the reason. તો આ વસ્તુ છે ને હું ઘણી વખત મેં ઘણી વખત ચર્ચા કરી છે આપણે મારા વ્લોગની અંદર ને ઘણી વખત કીધું છે કે ભાઈ, હેલ્થ એન્ડ સેફ્ટીનું India ની અંદર કોઈ વસ્તુ કંઈ કોઈ ધ્યાન રાખતું જ નથી, રાઈટ? કે આપણી પોતાની સેફ્ટી માટે આપણે પોતે ધ્યાન નથી રાખતા. હવે આપણે બ્લેમ કરીએ છીએ ગવર્મેન્ટ ઉપર કે ગવર્મેન્ટ કંઈ નથી કરતી અને ગવર્મેન્ટ ઓલા વચ્ચે કે હેલ્મેટનું કર્યું હતું ને પછી અરે ત્યારે વેચ્યા થોડાક ને હેલ્મેટવાળાને કંપનીવાળાએ પૈસા બનાવ્યા અને હવે બંધ થઈ ગયું. બંધ કંઈ થયું નથી, રાઈટ? માણસ જ્યાં સુધી નહીં સુધરે ને ત્યાં સુધી કંઈ ગવર્મેન્ટ બીજું કંઈ ન કરી શકે. ગવર્મેન્ટ તમે રૂલ્સ લઈ આવે ને રૂલ્સ લઈ આવે ને થોડોક ટાઈમ એને એપ્લાય કરવા માટે ટ્રાય કરે, રાઈટ? પણ છતાંય જો માણસને સુધરવું જ ન હોય તો શું કરી શકે ગવર્મેન્ટ? એની પર પાછી ડેમોક્રેસી છે, એ કે અહીંયા સરમુખત્યાર તો જેવું છે નહીં, સામ્યવાદ જેવું કે હાલો ભાઈ સીધે સીધા તમે ઉપાડી જાય ને લઈ જાય ને તમે કંઈ એને અમે કંઈ કરી ન શકો, એવું તો કંઈ નથી. પણ આ વસ્તુ હવે હું એમ કહું છું કે આ જો આપણે આપણી સેફટી માટે આપણે જો ધ્યાન ન રાખીએ તો કોણ બીજું કોઈ ધ્યાન રાખી શકે? તો એની એમાં રાજુભાઈ એમ જ કહે છે કે ભાઈ, હેલ્મેટ પહેરો તમે, રાઈટ? આ હેલ્મેટ તમે ન પહેરો, જે આ એ કે મારા ભાઈનો તમે એ કે બિચારાનો જીવ ગુમાવ્યો, એ કે એને જીવ ગુમાવ્યો એમ મારા ભાઈએ તો એ કે, પણ હવે આવું બીજા ઉપર ન થાય એ કે. તો એ ખાસ એમાં ખાસ કહે છે કે તમે છે ને આ પ્લીઝ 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 એ બધે બિચારા એ પણ, કારણ કે અમારે શું કામ છે ભાઈ જનરલી, રાઈટ? અમે એઝ એ યુટ્યુબર જે કંઈ અમે કંઈ કરીએ છીએ તો કંઈક સમાજને કંઈક કામ આવે એવી વસ્તુની વાત કરીએ, બરાબર, કે જેનાથી કંઈક સમાજમાં ફાયદો થાય. બાકી આપણે કંઈ પૈસા માટે તો કંઈ કરતા નથી કે હાલો ભાઈ પૈસા માટે ના, પૈસા માટે ગમે તેમ ગમે એ બોલી નાખવું ને ગમે એ કરી નાખવું, એવું તો કંઈ છે નહીં, બરાબર? એ તો તમને ખબર છે. અને આ વસ્તુ બહુ બહુ અગત્યની છે અને ખાલી આમાં મોટર બાઇક માટે નથી, હું તો એમ કહું છું કે ગાડીની અંદર પણ ગાડી ચલાવતા હોય તો ફ્રન્ટ સીટમાં તો કોઈ દિવસ કોઈ બેલ્ટ બાંધતા જ નથી. હવે બેલ્ટ શું કામ આપે છે? બેલ્ટ એટલા માટે આપે છે કે ભાઈ આ બાંધવાનો બેલ્ટ અને તમારી સેફટી, ગમે ત્યારે એક્સિડન્ટ થાય તો તમે સીધે સીધું, નહીંતર એટલે જે સ્ક્રીન આપણી જે વિન્ડસ્ક્રીન હોય એમાં જ ભટકાઈએ આપણે સીધા સામે, રાઈટ? અને એમાં ભટકાઈને એ વિન્ડસ્ક્રીન લીધે આપણે સીધા બારોબાર નીકળી જઈએ અને ફંગોળાઈ જઈએ અને એક્સિડન્ટમાં આપણે મૃત્યુ પામીએ. એવું ઘણા બધા એ લોકોએ દાખલા સાથે બધું પ્રૂવ કર્યું છે. એટલે એની બેલ્ટ આપ્યો છે કે ભાઈ આ બેલ્ટ જો તમે બાંધ્યો હોય તો તમે સ્ટેરિંગમાં એક તો માથું ભટકાય નહીં કે કંઈ વસ્તુ ન થાય, તમે વિન્ડસ્ક્રીનમાં કંઈ ભટકાવો નહીં, રાઈટ? અને તમારી સેફટી માટે બહુ સારું એમ, કે આપણી સેફટી રહે, આપણે કંઈ કંઈ ન થઈ શકે એમ, થાય નહીં ટૂંકમાં એમ એક્સિડન્ટ થાય તો. બાકી તો ભગવાનની મરજી, બાકી તો પછી પણ આપણે સેફટી રાખવી એ આપણા ઉપર છે ને. હવે એ આપણે બીજાને બધાને એના માટે પણ લો બધો કર્યો છે, ગવર્મેન્ટે લો કર્યો છે અને ગવર્મેન્ટ અમુક ફાઇન કરે છે, પણ ફાઇન ભરી દે છે, બાકી કે એ બેલ્ટ નહીં, કે બેલ્ટ ન બાંધીએ. હવે હું તો જાઉં છું તો હું બાંધું છું બેલ્ટ, ખોટું હું આપણે ઓલા લોકો કે કંઈ નહીં, કે એમાં હું, કે એમાં હું હે એ તો કે બેલ્ટ થોડો બાંધવાનો હોય કે અહીંયા ઇન્ડિયામાં. એટલે બેલ્ટ ન બાંધીએ તો હું આપણે કંઈક એમ આમાં પ્રાઉડ ફીલ કરીએ કે ના ના આમ ઇન્ડિયન, રાઈટ? પ્રાઉડ ફીલ કરવું હોય તો બેલ્ટ બાંધવો પડે કે ભાઈ આ this is a law, right? આપણી મોરલ ડ્યુટી છે અને આપણી સેફટી માટે કાલ ઉઠીને કંઈ પણ એક્સિડન્ટ થાય તો એ આપણે પ્રોટેક્ટ કરે એમ. આ ખબર નથી આપણી મેન્ટાલિટી કઈ જાતની છે આપણે ઇન્ડિયાની અંદર. અહીંયા આ બધા UK માં બધા આવે છે ને UK માં ચલાવે છે બધા, તો હું બેલ્ટ નથી બાંધતા કોઈ? તમે કયો મને જોઈએ. અને ત્રીજું એક વસ્તુ આ કે મોટર બાઇક હોય કે તમે ગાડી હોય, ઘણા માણસો ફોન ઉપર વાતો કરતા હોય. હવે પહેલાંમાં તો બરાબર છે કે હાલો તમે ગાડી ચલાવતા હોય અને બ્લૂટૂથ ઉપર હોય તો એની ફાઇન. હું તો એમાંય કહું છું કે નહીં, એ પણ ન કરાય. હું તો એ પણ એમાં એની અગેન્સ્ટ છું, કારણ કે તમે કોન્સન્ટ્રેટને એટલી બધી ટ્રાફિક હોય રસ્તામાં, સ્પેશિયલી સિટીમાં ચલાવતા હોય તો કેટલી બધી ટ્રાફિક હોય, કેટલા બધા ચારે બાજુથી આવતા હોય માણસો. હવે તમે એમાં કોન્સન્ટ્રેટ ખાલી વાતમાં કરો કે તમે સામે ક્યાં તમારે ધ્યાન રાખવું, પાછળથી આવે ને આગળથી આવે ને ચારે બાજુ ગમે ત્યાંથી આવી જાય માણસ. ગમે ત્યાંથી મોટર બાઇકવાળા ઘૂસી જાય, સાયકલવાળા ઘૂસી જાય. તો તમારે ધ્યાન ક્યાં, મોટર રોડ ઉપર રાખવાનું હોય કે ક્યાં રાખવું એમ. પણ એ કંઈ સમજણ છે જ નહીં, ખબર નહીં કે શું છે. એક જાતને આમ બધા કે બધા કોઈ નથી કરતું તો આપણે શું કામ કરવું, બસ વસ્તુ આ. પણ કોઈ નથી કરતું એટલે આપણે જો ચાલુ કરીશું તો બીજા કરીએ, પણ આપણે જ નહીં કરીએ ને આપણે જ નહીં સુધરીએ તો કંઈ સમાજ કંઈ સુધરવાનો નથી કે કંઈ દેશ નથી સુધરવાનો. ને પછી આપણે દેશ ઉપર, ગવર્મેન્ટ ઉપર ને બધા ઉપર કરીએ, ક્રિટિસાઇઝ કરીએ કે ઓહો કંઈ ગવર્મેન્ટ નથી કરતી ને ફલાણું કંઈ કરતું નથી ને ઢીકણું કંઈ કરતું નથી. કારણ કે આપણી મોરલ ડ્યુટી છે આ બધી અને આપણી સેફટી માટે આ બધું કરવાનું છે. અને સ્પેશિયલી મેં ઘણા વખત જોયા છે કે એમાં જે મોટર બાઇક ઉપર જે જાય છે ને ફોન ઉપર વાત કરતા હોય મોબાઈલ ઉપર, તે આમ આમ જ હોય, આમ આમ રાખીને, રાઈટ, ને આવી રીતે ચલાવતા હોય, આવી રીતે ચલાવતા હોય ને આમ આમ જ જતા હોય ત્રાહા, રાઈટ. કારણ કે એ તો વાત ને કન્ટિન્યુઅસ ચાલુ હોય ને પાછા વચ્ચે બરાબર ને આમ રસ્તાની વચ્ચે ને આપણે ત્યારે એમ થાય કે આ ક્યારે આવી જાય આમાં આપણે હમણાં ગમે એટલે તમે તારવો તોય પણ આમ તો ક્યારે એને કંઈ કંઈ કોઈ વસ્તુની જ ખબર ન હોય. ને એવો બધો બિઝનેસ તમારો હું ભાઈ હાલે છે, હે ને હાલતો હોય તો તમે એક બાજુ સાઈડમાં પાર્ક કરી દો, રાઈટ, સાઈડમાં પાર્ક કરી અને તમે પ્રેમથી વાતો કરો ને એક પર પ્રોપર સરખી રીતે પાર્ક કરીને, રાઈટ. તો પાર્ક પણ કરે તો એ પણ પાછો રોડ ઉપર જ કરે સીધે સીધા. આ બધી આપણે કાઢવાનું છે વસ્તુ એમ. હું તો એ આ ખરેખર આને અગેન્સ્ટ છે ટોટલી. હવે ગાડીમાં પંચર પડ્યું હોય ને પંચર પડે એટલે શું કરે કે ઓલું કંઈ આપણે કંઈ અહીંયા રેડ કે કંઈ એમ તો ડેન્જરનું કે કોઈ સાઇન બાઇન તો હોય નહીં, એટલે શું કરે કે ત્યાં પથરા મૂકે, પથરા મૂકે ને પછી પાણા મૂકે, પાણા મૂકે ને પછી વાડ જેવું ટૂંકમાં કાંટાનું કે કંઈ હોય તો એ ઝારખું મૂકી દે ત્યાં. ને પછી ત્યાં એ પંચર હાંધે, હાલો એનોય વાંધો નથી, હાંધે જ ન હોય. પણ પછી પાછા જ્યારે ત્યાંથી નીકળે પંચર હાંધીને ત્યારે ઓલું એમને એમ જ રાખી દે, એમને એમ જ પડ્યું હોય કે એ ઉપાડવાનું એને કે એ કે એ આ જે કરીએ એ કે. હવે આ આપણે જ ખાડો ખોદીએ છીએ અને પછી આપણે જ એ ખાડામાં પડીએ છીએ. મેઇન વસ્તુ આ એક જ, હું તો એ જ કહું છું કે આપણે પોતે જ ખાડો આ કરીએ છીએ અને ખાડામાં પડીએ છીએ અને આ ખાડામાં પડવાનું કારણ જ આ વસ્તુ છે, દુર્ઘટના. તમે એ જ વાત છે કે હજી તો હમણાં જ દુર્ઘટના આ થઈ આપણે અમદાવાદના પ્લેનની, રાઈટ, એની વાત કરી મેં તમને કે હેલ્થ એન્ડ સેફ્ટીનો બહુ બહુ મોટો પ્રોબ્લેમ છે અને ખરેખર આ વસ્તુ બહુ અગત્યની વસ્તુ છે, પણ માણસને સમજાતું જ નથી. ને એવું નથી કે આપણે ટૂંકમાં આપણે દેશમાં ગમે ત્યાં આપણે હિમમાંથી આપણે ટૂંકમાં રહેતા હોય ને ત્યાંથી આપણે જતા હોય મોટર બાઇક ઉપર તો એ કે ના હેલ્મેટ ન પહેરાય, હેલ્મેટ થોડી પહેરાય કે. પછી તમે પછી ઓચિતાનું કંઈક એક્સિડન્ટ ગમે ત્યાં થાય ને ગમે ત્યાં પડી જાય, ગમે ત્યાં ખાડા હોય, ખાડા તો હોય, પછી કહે કે ખાડા એ કે ગવર્મેન્ટ કે રોડને સરખા કરતી એ કે તે ખાડા પડેગા, પણ ખાડા તો ભલે ને પડેગા, પણ તમે તો કરો, તમે તો ધ્યાન રાખો. હાલો એ તો નથી કરતું કંઈ. પણ આપણી ફરજમાં જે આવે એ તો આપણે કરવું જોઈએ ને.
બીજું કંઈ ન કરીએ તો. એટલે આ બહુ અગત્યનું છે. અને ખરેખર હું તો બધા મારી અપીલ છે બધાને, રાઈટ, કે તમે આમાં મારે તમારા પાસે કંઈ જોતું નથી. હું તો આ જે વસ્તુ ખરેખર હકીકત બને છે ને જે થાય છે અને એક્સિડન્ટ થવાનું કારણ શું છે વધારે પડતું, એનું આ જ વસ્તુ છે. ત્યાં કે આટલી ટ્રાફિક જેટલી અહીંયા આપણે ટ્રાફિક હોય છે UK માં, એવી ટ્રાફિક ત્યાં ઇન્ડિયામાં નથી. ખરેખર જો તમે બાય રૂલ્સ ને રેગ્યુલેશન પ્રમાણે ચલાવો તો આટલી ટ્રાફિક ત્યાં નથી, રાઈટ? અહીંયા આટલી બધી ટ્રાફિક છે છતાં અહીંયા એક્સિડન્ટ ઓછા થાય છે. ઓછા થવાનું કારણ બીજું કંઈ નથી, કારણ કે જે રૂલ્સ ને રેગ્યુલેશન પ્રમાણે ચલાવે છે માણસો, અને પોતાની સેફટી પહેલાં જોવે છે, એટલે એ રીતે ધ્યાન રાખે છે ને સામે વાળો ધ્યાન રાખે, એટલે એક્સિડન્ટ નથી થતા. ત્યાં કોઈ વસ્તુ કંઈ કરવું જ નથી, કંઈ નહીં કે ના આપણે કે એ તો ને પછી ભગવાન પર હોય ને પછી કહે કે ઓહો વાહ ભગવાનને હું હુજ્યું, તો ભગવાનને કંઈ હુજતું નથી. ભગવાન તો બરાબર કહે છે કે ભગવાન કંઈ કરતા જ નથી કંઈ, એ કે તમે કરો ને તમે ભોગવો, એ કે રાઈટ. કર્મ આપણે કરવાનું ને આપણે જ ભોગવવાનું છે, બાકી કોઈ કંઈ કરી નથી દેતું ને કોઈ કંઈ કરશે નહીં. એટલે આ વસ્તુ પ્લસ તમે ઓલા ગુટકા ખાઈને એ તમારે ઓલે જ્યારે મેં આ જોયું છે નજરે ઘણી વખત, રાઈટ, ને એ પણ ઓલા ટેક્સી આપણે બોલાવીએ તો ટેક્સીવાળો શું ઓલો ખાતો હોય, ગુટકા ખાતો હોય ને પાછી જે ડોર ખોલે, આમ ડોર ખોલે ને સીધો નાખો છે, થૂક નીચે નાખે. વિચાર કરો તમે. તો અહીંયા UK માં આવી રીતે કરીએ બધાય, આપણે કોઈ કરીએ અહીંયા ઇંગ્લેન્ડમાં? આ હકીકત કહું છું. તો આ આવું બધું પછી તમને આપણે બીજે બધાને બ્લેમ કરીએ છીએ ને એ બધું કરીએ, પણ પોતાને અને એ પહેલાં તો ગુટકા ખાવા એ પણ સારું નથી આપણી સેહત માટે. કે એનાથી કેટલું બધું કેન્સર થાય છે. આ બધું વસ્તુ, આ બધી વિચાર કરવા જેવી વસ્તુ છે ને આ બધું આપણે જ સમજવાનું છે. પ્લસ આટલા બધા કેન્સરો અત્યારે થાય છે એનું કારણ શું છે કે આ બધા જે એટલે ખાતર જે આપણે નાખીએ છીએ બધું દુનિયાનું ખાતર ને એ ખાતર બધું કેમ જંતુનાશક ખાતર, એટલે જંતુ એટલે ઝેરી દવા જ છે. હા, ટોટલી ઝેર જ પીરસીએ આપણે જમીનને. ને એ પાછું જે કંઈ થાય ને એ પાછા આપણા ઢોર ખાય ને ઢોરને એ ખાય ને એ પાછું દૂધ આપણે પીએ અને પાછો ખોરાક એવો જ ખાઈએ, વેજીટેબલ બધા એ પણ બધા એમાં જે એમાંય પણ એ જ આવે છે બધા એવા જ. હવે આ બધી વસ્તુ આપણને જે નડવાની છે નડે છે એનું કારણ જ આ છે ને. અત્યારે જે બધું એવું ઉપડ્યું છે કે માણસોને કેટલા બધા હાર્ટ એટેક થાય છે, કેટલા બધા એક્સિડન્ટ થઈને આવી રીતે મૃત્યુ પામે છે, અને એનું કારણ બીજું કાંઈ નથી, કારણ કે આપણે સમજવું નથી. મેઇન વસ્તુ એક જ, જો આપણે સમજશું ને એટલે ટૂંકમાં આપણેથી ચાલુ કરવાનું છે, આપણે કોઈ બીજાને નથી જોવાનું, કહો વણી નથી પહેરી તો આપણે કામ કરવા પહેરીએ એમ. ભાઈ એ પહેરે કે ન પહેરે, પણ આપણે જીવ બચાવવો હોય ને આપણે એમ આપણે જીવ વાલો હોય ને આપણે એમ થતું હોય કે ના ના આ બરાબર છે, આપણી સેફટી માટે આ જરૂરી છે, તો આપણે પહેરવું જ જોઈએ એમ.
બરાબર? તો એ સારું મેં કીધું આ તમને ખાલી વાત કરું છું, બાકી તો એમાં જે થઈ ગયું એ થઈ ગયું. તો રાજુભાઈને હવે હું તો કહું, રાજુભાઈને મા દીકરો અહીંયા આવ્યા હતા તો મેં એને ઇન્વાઇટ કર્યા હતા કે તમે આવજો, તો કે હા આવીશું, કે થોડુંક વેધર સારું થાય તો હવે આવવાના હતા ને આ બધું થયું તો ઓચિતાને એને જવું પડ્યું, રાઈટ? તો રિયલી સોરી રાજુભાઈ તમારે, અને બસ આપણે પ્રાર્થના કરીએ કે તમારા ભાઈને છે ને ભગવાન એના આત્માને શાંતિ આપે અને બસ એ જ, અને તમે હિંમત રાખજો બધાય. બાકી તો હવે જે થવાનું છે એના સામે તો આપણે કંઈ થતું નથી. તો હરિઓમ અને ઓમ શાંતિ.